રોહિત મોતીભાઈ ભગાભાઈ, રતનપુર ક, તાલુકો સંખેડા, સરપંચ. આ કોટાલી અને દમોલીની વચ્ચે ઘણા ટાઈમથી સરપંચ, સભ્ય, ડેપ્યુટી સરપંચ, અમે આજે 2 મહિના ત્યાં નદીમાં આ મોગરોલવાળા આ 2 નંબરની રેતી ભરી જાય અને બ્રિજની બાજુમાં 2 નંબરનું ચાલે. તો આજે 2 મહિનાથી 4 મહિનાથી અમે નદીમાં હાચવીએ છીએ અને વડોદરાવાળાને અમે ઘણીવાર રજૂઆત કરી છે, છોટાઉદેપુરવાળાને જરૂર ફોન કરીએ છીએ. હવે આ કામ નદી હાચવવાનું ખનિજ ખાતાનું છે અને વડોદરાના યોગેશભાઈ અને રવિ મિસ્ત્રી સાહેબ, એ લોકોને વારંવાર ફોન કરવામાં આવે છે, પણ આ લોકો પૈસા લઈને એ લોકો જ આ બધા રેતી ચોણોદમાં બે નંબરનું આ યોગેશ અને રવિ મિસ્ત્રી પૈસા લઈને ભરાવે છે. રતનપુરમાં, દમોલીમાં, કોટાલીમાં, કરનેટમાં ભરાવે છે. આજે બ્રિજ પડવાની હારે છે. હવે રાતે અમે રાતે 1થી 2 વાગે એ લોકોને અહીંયા ટ્રેક્ટરો ચાલતો હોય અને અમે અહીં બધા આવી ગયેલા હોય, પછી એ લોકો પાછા ગારો ગારો બોલતા હોય અને પછી અમે કંટ્રોલમાં વડોદરા ફોન કર્યો, પછી અમે છોટાઉદેપુર ફોન કર્યો, પોલીસની ગાડી આવી, પીએસઆઈ સાહેબ આવ્યા અને અમે એમનો નોમો પણ લખાયેલો છે અને એ લોકો એવું કહે છે અમે ભરતા નથી. હવે આ ગુલિયાની લબિયાની લીધો કોઈ બધી પતી ગયેલી હોય, લીધોમાં કોઈ રેતી ના હોય, તે છતાં 2 નંબરની રેતી ભરી અને હાલ અમે જ્યાં ખોદ અમારા મશીન ઘરનું લાવી ખર્ચો કરી અને અમે સરકારની ચોરી થતી અટકાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને આ ખનિજ ખાતાની જવાબદારી હોય અને છોટાઉદેપુરના સૈયદ સાહેબને કાલે અમે 25 ફોન કર્યા, પણ એ પણ ફોન ઉઠાવવા તૈયાર નથી. તો હવે અમારે આ જો આ રેતી આવે તો અમે મંગળવારે કલેક્ટરમાં વડોદરા જવાના છે, પછી ત્યાર પછી ગાંધીનગર અમે સીએમ સાહેબને મળવા જવાના છે અને આ લોકો વિરોધ ગુનો દાખલ. અને હવે ગુનો તો ખાન ખનીજના અધિકારીઓ યોગેશ અને રવિ મિસ્ત્રીની ઉપર જ થવો જોઈએ અને બીજા ઉપર ના થવો જોઈએ. આ લોકો જ પૈસા લઈને કોણ જ પણ 2 નંબરનું ચલાવે છે. આ લોકોના ટ્રેક્ટર ચાલે, લોટા ચાલે અને હાલે એમના ગાડી એમની નીકળશે, ફોટો પાડેલો છે. હવે બાવરિયામાંથી યોગેશ ભરે નીકળે છે 2 નંબરની, એમની કોઈ રેતી નથી અને આજે ખનીજ ખાતું કંઈ જોવા તૈયાર નથી અને જે એમનું કામ હોય તે અમારે કરવું પડે છે. અને પછી અમને સૈયદ સાહેબ એવું કહે છે સરપંચ રેતી ચોરી કરે છે. અમે રેતી ચોરી કરતા હોય તો બતાવો તમે. રેતી તો તમે આટલું બધું ભરતા હોય, અમે ફોન કરીએ, તમારે આવવું જોઈએ. પોલીસને તો એવું છે કે ભાઈ ઝઘડો ના થાય, મારામારી થાય, પોલીસનું કામ એ છે, પણ ખાસ તો ખનીજ ખાતાનું હોય એટલે અમે જો આ 2 દિવસમાં આ લોકોનું બંધ નહીં થાય તો અમે કલેક્ટરમાં જઈશું, ગાંધીનગર જઈશું અને યોગેશ સાહેબ, રવિ મિસ્ત્રી એની ઉપર જ એફઆઈઆર ફડાવીશું. અમે ફડાવીશું, છોડીએ નહીં. આ લોકો 2 નંબરની રેતીનો ધંધો કરાવે છે પૈસા લઈને, એટલે કાયદેસર તપાસ થવી જોઈએ. રાતે અમે નોમો લખાયો છે તો પીએસઆઈને એ લોકોને બોલાવવાના છે અને એમનું લોકેશન પણ કઢાવવાની. અને પાછો કે હું નતો, પણ તું નતો તો તમારા માણસો પણ હતા, એનો એક મહેતો છે એ પણ હતો અને રાતે પાછા મસ્તીથી બોલતા હતા, ગારો બોલતા હતા, એટલે એને કાયદેસર અમે કાર્યવાહી કરાવીશું. અને સૈયદ સાહેબને કહેવા માગું છું કે અહીંયા કાયમ માટે પોઈન્ટ મૂકવામાં આવે. તમે અમારો ફોન અમે કરીએ ઉઠાવતા નથી, એટલે તમે પણ એની જવાબદાર છે. એટલે હવે પછી આ બનાવ 2 દિવસમાં કોઈ પણ એ નદીમાં બનશે એટલે વડોદરાના વડોદરાના યોગેશ સાહેબ, રવિ મિસ્ત્રી સાહેબ અને છોટાઉદેપુરના સૈયદ સાહેબ, એમની જવાબદારી રહેશે. અને અમે જો આ બે પછી અમે લેખિતમાં આપશું કે આ નદીમાં અમે જ કહીશું ભાઈ, અમારી કોઈ સરપંચની જવાબદારી. જ્યારે આવી રીતે ચોરીઓ થતી હોય તો છોટાઉદેપુરના અને વડોદરાના એવું કે સરપંચ શું જોઈએ છે? સરપંચ અમે આજે 4 મહિનાથી રાત દિવસ અમે અડી કમાઈ ઉઠતા હોય, રહેતા હોય, મારું ઘરનું માસીન લાવી ડીઝલ પાણી પાણી અમે રસ્તા તો ખોદતા હોય, તે છતાં એમની કોઈ લીડ ના હોય. અને બે નંબરનું અને વડોદરા જિલ્લાના યોગેશ અને રવિ મિસ્ત્રી એ આવ્યા પછી તો ખૂબ ચોરીઓ ચાલુ થઈ જાય છે. એટલે એમની પર જ એફઆઈઆર પાટવી જોઈએ અને એમની પર ગુનો દાખલ કલેક્ટર સાહેબનું કહેવાનો છે. એટલે કાયદેસર કાર્યવાહી થાય એવી અમારી માંગ છે.